નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વાહન રાખતા લોકો માટે નિયમિત રૂપે મરામત કરાવવી જરૂરી. વાહન ચાલકો માટે આજનો કિસ્સો લાલબત્તી સમાન. વિસનગર હાઈવે પર શ્રીજી પેટ્રોલ પંપ પર i 20 GJ 06 FK 3932 ગાડીમાં પેટ્રોલ ભરાવતી વખતે અગમ્ય કારણસર લાગી આગ. અચાનક ધુમાડા સાથે આગ લાગતા મચી અફડાતફડી. પેટ્રોલ પંપના કર્મચારી તેમજ હાજર રહેલ નાગરિકો દ્વારા તાત્કાલિક સળગતી ગાડીને પેટ્રોલ પંપ પરથી બહાર હાઈવે પર લઈ જવાઈ અને મોટી હોનારત ટળી હતી. ક્ષણભરમાં ગાડી બળીને ખાખ. વિસનગર નગરપાલિકા ફાયર ટીમ હાજર રહી આગ પર મેળવાયો કાબુ. અનેક લોકો બર્નિંગ ગાડી જોવા માટે ઉમટી પડ્યા. વાહન ચાલકનું નિવેદન, અચાનક પેટ્રોલ ભરાવતા લાગી આગ. આગ લાગવાનું રહસ્ય અકબંધ. વિસનગરથી ગાંધીનગર જવા નીકળ્યા હોવાનું નિવેદન.
મહેશભાઈ ખેમાભાઈ પુરવિયા.
હા, શું થયું હતું અહીંયા?
અમે કચરો ભરવા આવ્યા હતા, બરાબર, ટંટિંગમાં, અને કચરો ભરતા જોઈ તમે આગ લાગી અને દોડી ફટી અંદર મદદમાં પકી ગયા.
શું કરી મદદ?
મદદમાં ગાડી ઓલવવાની કોશિશ કરી, પાછા ધક્કો મારી ચાલુ કરી હળગતી બવાલ લઈ ગયા.
તો શું થયું? એટલે કઈ જગ્યાએ આગ લાગી હતી?
પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવતા હોય.
એટલે પેટ્રોલ પુરાવતી વખતે લાગી? પછી તમે તાત્કાલિક ધક્કો મારીને બહાર, કોઈને કોઈ બળ્યું હોય એવું?
ધક્કો મારી બહાર લઈ ગયા. કોઈ નહીં, કોઈને કોઈ નુકસાન નહીં.
કેવી લાગી એ વખતની સ્થિતિ તમને?
સ્થિતિ હતી એકદમ ગંભીર હતી.
તમે ના લઈ ગયા હોત તો તકલીફ થાત.
હા.
શું નામ તમારું?
પટેલ પિયુષભાઈ બાબુભાઈ. હું પેટ્રોલ પુરાઈ નીકળ્યો અને સેલ માર્યો, તરત ગાડીમાં આગ પકડી લીધી.
ક્યાંથી આવ્યા હતા, કઈ ગાડી હતી, શું કર્યું?
ઘરેથી આવ્યો તો ગાંધીનગર જવાનું હતું એટલે પેટ્રોલ પુરાવા આવ્યો હતો.
શું હતું?
i20 હતી ગાડી.
કેટલા વાગે બની?
હા, સમથિંગ કેટલા, અડધો કલાક જેવું થયું, 10 વાગ્યા જેવું થયું.
અડધો કલાક ઉપર થયો એટલે 10 વાગ્યાની આસપાસ.
એટલે અચાનક આગ લાગી ગઈ?
હા, અચાનક લાગી.
કોઈને નુકસાન થયું? કોઈ શું થયું?
ના ના ના, કોઈ નહીં.
તમે તરત નીકળી ઉતરી ગયા હતા બહાર?
તરત, હા, પેટ્રોલ પંપવાળા ભાઈએ તરત કીધું કે નીચે આગ લાગી, બહાર નીકળી જાઓ તમે ફટાફટ. એટલે બહાર હું એટલો જ હતો, બીજું કોઈ નથી.
કેટલા જણ હતા એમાં ગાડીમાં? બહાર.